Ma Banas તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો બરફ પડી રહ્યો છે ચાલુ. અને સામે આ સફરજનનું ઝાડ છે, બિલકુલ સુકાઈ ગયું છે મિત્રો, કેમ કે હિમવર્ષા હોય, આમ જીવતું હોય ખરા, પણ અત્યારે સુકાઈ જાય બિલકુલ. અને જ્યારે માર્ચ મહિનો, એપ્રિલ મહિનો આવે એટલે ધીમે ધીમે પોગરે, પછી ફળ આવે, પછી ફેર ઓક્ટોબર દિવાળી આવે એટલે પછી આ બળી જાય, આવું થઈ જાય અને પછી બરફ પડે. તો હું તમને બતાવું પાણીની ટંકી અમારી, તમે જુઓ કેવી હાલત છે. તો મિત્રો, અહીંયા પાણીની ટંકી છે જેમાં પણ બરફ જામી ગયો છે, બરાબર. આમાં પણ બરફ જામી ગયો છે, તો આ બરફ જ આવે છે. આ જુઓ, આખું બરફ જામી જાય પાણીની ટંકી, બરાબર. આથી બધો બરફ જામી ગયો. આ જુઓ, એમાં તો બરફની દુનિયા છે. સામે મારી ટંકી બતાવી તમને, જેમાંથી પાણી કાઢ્યું.